મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાની કોયડમ આયુર્વેદિક કોલેજની માન્યતા રદ થઈ. ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી વિજિલન્સ ટીમ દ્વારા 32 આયુર્વેદિક કોલેજનું ચેકિંગ કરતા નવ કોલેજોમાં ત્રુટિ બહાર આવી. મહીસાગરની કોયડમ આયુર્વેદિક કોલેજની માન્યતા રદ કરવામાં આવી હોવાની માહિતી સામે આવી. કોલેજમાં સ્ટાફ તેમજ હોસ્પિટલમાં જેવી અનેક સુવિધાઓના અભાવને લઈને ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા. કોયડમ ખાતે આવેલી આયુર્વેદિક કોલેજની ચાલુ વર્ષની માન્યતા રદ કરવામાં આવી. માન્યતા રદ થતાં શૈક્ષણિક જગતમાં હાહાકાર મચી ગયો. વિજય જોશી, મહીસાગર.
ચાલુ કરો. તો મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે આવેલ ધન્વંતરી આયુર્વેદ કોલેજની જે ચાલુ વર્ષ 2026 માટેની ગુજરાત યુનિવર્સિટી દ્વારા માન્યતા રદ કરેલ છે, જેમાં અમોને પૂરતા માટે 31 માર્ચ સુધીનો સમય આપેલ છે, જે માટે કોલેજની ક્ષતિઓ છે જે દૂર કરી અમે માન્યતા રદ ના કરવા કોલેજ ખાતેથી વિદ્યાર્થીઓ દ્વારા જે રજૂઆત કરેલ છે એ આ વિદ્યાર્થીઓ વતી રજૂઆત કરવામાં આવશે અને અમને વિશ્વાસ છે કે અમારી માન્યતા ફરી રીતથી કાર્યરત કરવામાં આવશે.
શું નામ?
મારું નામ doctor Jignesh Katara, assistant professor, રસશાસ્ત્ર department.